Bhavnagar જિલ્લાની આર્થિક કરોડરજ્જુ સમાન અને સૌથી વધુ રોજગારી આપતી વિશ્વવિખ્યાત શીપ બ્રેકિંગ ઉદ્યોગ મરણ પથારીએ છે. શિપ રિસાયકલિંગ ઉદ્યોગ ક્ષેત્રે છેલ્લા 2 વર્ષથી માઠી બેઠી છે. એક સાંધો ત્યાં તે તૂટે તેવી સ્થિતિ પ્રવર્તી રહી છે. છેલ્લા 2 માસથી શિપ બ્રેકર્સને વર્ષ 2025 સારું જશે તેવી આશા જન્મી હતી. જો કે 153 પ્લોટ પૈકી માંડ 30% પ્લોટમાં જહાજની કામગીરી ચાલી રહી છે અને તે પૈકીના 12 જહાજ તો પૂર્ણતાના આરે છે. બીજી તરફ સ્થાનિક સ્ક્રેપ માર્કેટમાં પણ ઠંડુ વાતાવરણ છવાયેલું છે. ઓક્ટોબર 2024માં 12 શિપ, નવેમ્બર 2024માં 14 જહાજો ભાગવા માટે અલંગમાં આવ્યા હતા. નિષ્ણાતોને આશા હતી કે વર્ષ 2025માં અલંગમાં સ્થિતિમાં સુધાર થશે અને જહાજોનો ધમધમાટ જોવા મળશે, પરંતુ હજુ કોઈ સુધારો જોવા મળ્યો નથી.
2024ની અંદર સૌથી ઓછા જહાજ લાગવાનો અલંગના ઇતિહાસમાં પહેલી વખત આ 2024માં બન્યું છે. ઓછા જહાજ અને ઓછા ટનેજ, એટલે લગભગ 3-4 વર્ષ કોરોના કાળ પછીથી અલંગની અંદર મંદીનો સતત માહોલ ચાલતો આવે છે અને એના હિસાબે જહાજોની માત્રા ધીમે ધીમે ઘટી રહી છે અને આવનારા દિવસોની અંદર કદાચ હજી પણ જહાજો ઓછા લાગે એવી સંભાવના છે.